નમસ્કાર મિત્રો, કામાખ્યા મંદિર ભારતના આસામ રાજ્યના ગુવાહાટી શહેર નજીક સ્થિત શક્તિપીઠોમાંનું એક મહત્વપૂર્ણ મંદિર છે. આ મંદિર દેવી શક્તિના એકાવન શક્તિપીઠોમાંની અતિ પ્રાચીન અને શક્તિશાળી સ્થાન ધરાવે છે. મિત્રો, પૌરાણિક કથાઓ મુજબ સતી દેવીના શરીરના ભાગો જ્યારે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી કાપી પૃથ્વી પર ફેંક્યા ત્યારે આસામની નીલાચલ પર્વતમાળાઓમાં સતી દેવીનું યોની અંગ પડ્યું હતું. આ સ્થાન પર પછીથી કામાખ્યા દેવીનું મંદિર સ્થાપિત થયું. આ શક્તિપીઠને Kamakhya Shaktipeeth તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરનો ઇતિહાસ અનેક રાજવંશો સાથે જોડાયેલો છે. આઠમી સદીમાં પાલ વંશના રાજાઓએ આ મંદિરને ખૂબ જ મહત્વ આપ્યું અને પૂર્ણ નિર્માણ કરાવ્યું. ત્યારબાદ કોચ રાજાઓએ પણ મંદિરનું સંરક્ષણ અને વિકાસ કરાવ્યો. આજનું મંદિર આર્કિટેક્ચર રીતે મધ્યકાલીન નાગર શૈલીનું ઉત્તમ ઉદાહરણ છે. કામાખ્યા મંદિરનો મુખ્ય ગર્ભગૃહ સામાન્ય મંદિરોની જેમ મૂર્તિ ધરાવતું નથી, પરંતુ પથ્થરમાં એક યોની આકારનું સ્વયંભૂ સ્થાન છે, જ્યાંથી સતત ઝરણા જેવું પવિત્ર જળ વહે છે. ભક્તો આ જળને અત્યંત પવિત્ર માને છે. દર વર્ષે અષાઢી માસ દરમિયાન અહીં Ambubachi Mela યોજાય છે. આ મેળો દરમિયાન માન્યતા છે કે દેવી કામાખ્યા ઋતુસ્રાવમાં રહે છે. તે દિવસોમાં મંદિર બંધ રહે છે અને ચાર દિવસ પછી વિશેષ વિધિપૂર્વક મંદિરના દ્વાર ખુલ્યા પછી લાખો ભક્તો દર્શન કરવા માટે આવે છે. કામાખ્યા મંદિર તંત્ર સાધના અને શક્તિ ઉપાસનાનું મુખ્ય કેન્દ્ર ગણાય છે. અહીં તંત્ર સાધકો માટે વિશેષ શક્તિ સ્થાન છે. માન્યતા છે કે અહીં કરવામાં આવતી ઉપાસના અને સાધના તરત જ ફળ આપે છે. આજે કામાખ્યા મંદિર માત્ર આસામ કે ઉત્તર પૂર્વ ભારતનું જ નહીં, પરંતુ સમગ્ર દેશનું મહત્વપૂર્ણ તીર્થ સ્થળ છે, જ્યાં દર વર્ષે લાખો યાત્રાળુઓ અને વિદેશી પર્યટકો પણ ભક્તિભાવથી આવીને માતા કામાખ્યાના આશીર્વાદ લે છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું કામાખ્યા મંદિરના ઇતિહાસ વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને આવા નવા વીડિયો જોવા મળી શકે.